Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો સવારના વાગી ગયા છે 9:30માં 5 મિનિટની વાર છે. આપણે આપણા વ્લોગની શરૂઆત કરી દીધી છે. તો welcome to my vlog. તો જેમણે પણ અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરો, શેર કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમારા ફોનમાં જલ્દી આવી જાય. તો ચાલો આપણે પપ્પાને મળીએ. પપ્પા શું કરે છે? પપ્પા
ના બેટા, ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો છે.
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજનો સુવિચાર છે, પૈસાથી કમાયેલી વસ્તુઓ કરતાં સ્વભાવથી કમાયેલા સંબંધો વધારે આનંદ આપે છે.
હા, બરાબર છે. એટલે એનો કહેવાનો મતલબ એમ કે પૈસા મહત્વના નથી, હે ને?
સંબંધો વધારે મહત્વના છે
હા, સંબંધો વધારે મહત્વના છે.
પૈસા કરતા.
સારું, ચાલો.
ઓકે.
મમ્મી શું બનાવો છો?
આ તારા માટે ચેવડો બનાવું છું રોટલીનો.
રોટલીનો ચેવડો. તો ચાલો આપણે બધાને બતાવીએ કે મમ્મી કેવી રીતે રોટલીનો ચેવડો બનાવે છે.
થોડું તેલ નાખવાનું.
કેટલી રોટલી હતી?
રોટલી ત્રણ હતી. અડધો પોણું પાવ તેલ નાખ. ગરમ થાય ને પછી થોડા રાઈના દાણા નાખવાના,
હા,
પછી જીરું ને હિંગ નાખવાની.
બરાબર. કાલે તમે ગીતા જયંતિ માટે ગયા હતા તો તમને મજા આવી?
બહુ મજા આવી.
બહુ મજા આવી.
બધાની સાથે પારાયણ કર્યું ને એટલે બહુ મજા આવે.
હા, એવું હે.
અંદરથી રોમ રોમ થાય આપણા શરીરની અંદર, કારણ કે શ્લોકો એ સંસ્કૃત ભાષામાં હોય ને, એટલે આપણે બોલીએ ને તો આપણા ધડકન ધડકન સાથે બોલાય ને, હૃદયનામાંથી નીકળે અવાજ, એટલે આમ એકદમ હળવા થઈ જાય.
હમ હમ હા હા, હમ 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 હમ
કારણ કે સંસ્કૃત દેવોની ભાષા છે. જો બ્રાહ્મણ કોઈ પણ વિધિ કરે તો સંસ્કૃતમાં જ કરે છે ને, એટલે આ શ્લોકો છે એ ભગવાનના મુખથી નીકળેલા છે.
હમ હમ હા હા,
એ આપણા મુખેથી બોલાય તો સારું ને એમ.
હમ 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 હમ. તો ચાલો અહીંયા છે ને આપણું મશીન ચાલુ થઈ ગયું છે કપડાનું, અને તેલ આવી જાય એટલે મમ્મી બતાવે કે કઈ રીતે ચેવડો બનાવવાનો છે. તો ચાલો, જો તેલ આવી ગયું લાગે છે. શું નાખ્યું મમ્મી?
રાઈ નાખ,
થોડીક રાઈ નાખવાની જોવા માટે એમ?
થોડીક જ નાખવાની. હા, વઘાર થોડુંક બેસે ને સ્મેલ આવે ને જરાય.
બરાબર. હમ હમ
થોડીક હિંગ નાખી દેવાની.
હમ
પછી રોટલીના ટુકડા કર્યા હોય ને એ નાખી દેવાના.
હા હા, હમ
થોડીક એવી હળદર નાખી દેવાની.
હમ
મરચું થોડું પાછળથી નાખવાનું, બળી ન જાય એટલે.
બળી ન જાય એટલે. હા,
હા, થોડુંક સ્વાદ મુજબ મીઠું નાખી દેવાનું. આમ
મમ્મીના હાથનો ચેવડો બહુ મસ્ત બને છે.
થોડી વાર હલાવવાનું આવી રીતે, એટલે કડક થઈ જાય ને.
હા, તો ચાલો બની જાય ને પછી બતાવું કેવો બન્યો છે એ.
પછી
બીજું શું, ખાંડ નાખવાની?
હા.
તો બને પછી આપણે બધાને બતાવીએ, બરાબર ને મમ્મી?
હા.
તો જો આપણો રોટલીનો ચેવડો તૈયાર થઈ ગયો છે. ચા અને રોટલીનો ચેવડાનો નાસ્તો આપણે કરી લઈએ, પછી પાછા મળીએ.
અને કાંઈ ખાવું નહીં.
તો જો અમે બેઠા હતા ને તો મમ્મી શું કહે છે? મમ્મી શું કહેતા તમે?
આને કાંઈ ખાવું નહીં, નકર રાગીને ભૂંગળું ખાઈ એક,
કાંઈ નથી ખાવું એને, બીજું કાંઈ ભાવતું નથી ભાઈને.
કાંઈ ભાવે જ નહીં. એવું છે ને,
ખવડાવીએ ને એટલે એક એક એમ કરીને બધું કાઢી નાખે.
કાંઈ ખાવું ન હોય પાછું.
રાગીને ભૂંગળું કેટલું ભાવે છે.
હા, એ ભાવે, એ એક પછી એક ચડાવ્યા કરે. એ ખવાય બટા એટલું બધું? એ કાનું મમ ખવાય ને, દૂધ પીવાય. જો લે મારે કાનું ઢીંગુ
જો ટોયસથી બા દીકરો બે રમતા જાય છે.
લે.
બા ખવડાવવાની કોશિશ કરતા હતા કે બીજું કંઈક ખવડાવું, પણ ભાઈને કાંઈ ખાવું નથી, ભૂંગળું એક ખાવું છે.
જો હાલા કરો એને. હા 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 હા, ચાલા કરો મારો દીકરો. જો.
તો ચાલો અમે અત્યારે છે ને કાનૂન લઈને હું, મમ્મી અને કાનૂન બધા જઈએ છીએ Garden માં. તો ચાલો Garden માં જોઈને બતાવું કે કાનૂન શું કરે છે, રમે રમે છે, હિંચકામાં બેસે છે, શું કરે છે તમને બતાવું. તો ચાલો Garden માં જઈને મળીએ. દીદી છે, દીદી લે. તો જો 4:45 થઈ ગયા છે, આપણે જાગી ગયા છે અને ફ્રૂટ લઈને બેસી ગયા છે. તો ચાલો બધા ફ્રૂટ ખાવા માટે. તો જો મમ્મી બેસી ગયા છે. લો મમ્મી ફ્રૂટ. તો આજે છે ને મમ્મી આપણને એક ભજન સંભળાવવાના છે. તો અમે પહેલાં ફ્રૂટ ખાઈ લઈએ અને પછી મમ્મી ભજન સંભળાવે એ હું તમને બતાવું.
હરે રામા હરે રામા હરે ગોવિંદા, હાથમાં કરતા વાલો બંસરી બજાવે. આટે ન બેસે વાલો ખાટે ન બેસે, હિંડોળાનો શોખીન વાલો કૃષ્ણ કનૈયો.
ગાયો ન ચારે વાલો, ભેંસો ન ચારે, ગેડિયાનો શોખીન વાલો કૃષ્ણ કનૈયો. હરે રામા હરે રામા હરે ગોવિંદા, હાથમાં કરતાલું વાલો બંસરી બજાવે. દહીં ન પીવે વાલો, દૂધ ન પીવે, માખણિયાનો શોખીન વાલો કૃષ્ણ કનૈયો.
તો ચાલો, આજે જમવામાં બનાવ્યું છે સાંજની રસોઈમાં કાંદા બટાકાનું શાક અને રોટલી. અને પપ્પા જો પાટલી ઉપર રોટલો લઈને જમવા બેસી ગયા છે. વાસણની કમી હોય એવું મને લાગે છે. હું કેવું પપ્પા તમારું?
ના, એવું છે, પેલા આપણે પાટલી ઉપર રોટલી રોટલો મૂકીને જમતા.
હા હા
કીધું એ રીતે હું જમું એમ.
ઠીક, મેં કીધું વાસણ ખૂટી ગયા છે એટલે પપ્પાના આવો વારો નથી આવી ગયો ને.
ના ના ના, એવું
<laughs> તો ચાલો, હવે બધા જમી લઈએ. તો આજે સવારના આપણને હાર્દિક મળ્યા નથી, તો આપણે હાર્દિકને પૂછીએ અને આવવામાં આટલું બધું લેટ કેમ થયું? તો હાર્દિક, આટલું બધું કેમ લેટ થઈ ગયું?
સિગ્નલ ને ટ્રાફિક નડી ગયું.
સિગ્નલ હતા એટલે સિગ્નલ લાગેલા હોય છે, ટ્રાફિક બહુ થતી હશે ને?
હા.
એટલે ટ્રાફિકમાં ફસાઈ ગયા હતા ભાઈ હાર્દિક, એટલે એને આવવામાં લેટ થઈ ગયું છે. તો કંઈ વાંધો નહીં. તો ચાલો, આપણે આ વ્લોગનો એન્ડ અહીંયા જ કરીશું. કાલે મળીશું એક ફરી નવા એક વ્લોગ સાથે. Bye bye.